નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ફિરોઝ વરુણ ગાંધીના ભવિષ્યની વાત કરવાની છે. ફિરોઝ વરુણ ગાંધી એટલે તમને ખબર છે કે પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીના રાજકીય વારસ ગણાતા નાના પુત્ર સંજય ગાંધીના પુત્ર અને સંજય ગાંધીનું મૃત્યુ થતા, આકસ્મિક મૃત્યુ થતા સંજયના મોટા ભાઈ અને ઇન્ડિયન એરલાઇન્સના પાયલટ રાજીવ ગાંધી એ એમના રાજકીય વારસ બન્યા. રાજીવ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર બન્યા. 1991માં જ્યારે એમની હત્યા થઈ ત્યારે પણ he was destined to be the prime minister. એમના માતુશ્રીની 1984માં હત્યા થઈ અને આ પરિવાર એમાં સોનિયા ગાંધી, એમના પુત્ર રાહુલ ગાંધી અને પુત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા એ એક બાજુ અને બીજી બાજુ સંજય ગાંધીના શ્રીમતીજી મેનકા ગાંધી અને ફિરોઝ વરુણ ગાંધી એમના પુત્ર. આજે સ્થિતિ એવી છે કે સોનિયા ગાંધી એ કોંગ્રેસમાં છે, રાહુલ ગાંધી કોંગ્રેસમાં છે, પ્રિયંકા કોંગ્રેસમાં છે અને એમના જે કાકી છે મેનકા ગાંધી એ ભારતીય જનતા પાર્ટીમાં છે અને એમનો પિતરાઈ એ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. હવે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એમાં મોદી શાહની જોડીએ એ કમાલ કરી છે.
મેનકા ગાંધીને તો સુલતાનપુરની બેઠક માટે લોકસભાની ટિકિટ આપી છે ભારતીય જનતા પાર્ટીની, પરંતુ મોદી યોગીની જાહેરમાં ટીકા કરનાર, મુદ્દાઓને લઈને ટીકા કરનાર, પ્રજાના પ્રશ્નોને વાચા આપનાર ફિરોઝ વરુણ ગાંધી એમને એમના મત વિસ્તાર પીલીભીતમાંથી ટિકિટ આપવાનું ટાળ્યું છે અને એને બાકી પણ નથી રાખી કે ભવિષ્યમાં થોડાક ટટળાવીને ફિરોઝ વરુણ ગાંધીને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે, પરંતુ નરેન્દ્ર મોદીને કોંગ્રેસમાંથી આયાત કરેલા જે ઉધારીના નેતાઓ છે એમના માટે સવિશેષ પ્રેમ છે. અને જીતિન પ્રસાદ જે યોગી સરકારમાં મંત્રી પણ છે એમને એની ટિકિટ આપી છે. એનો અર્થ એ થયો કે ફિરોઝની ટિકિટ કાપી નાખી. હવે શું થશે? આજે આપણે સીધું ને સટના આ એપિસોડમાં ફિરોઝની સામેના વિકલ્પો શું છે એની વાત કરવાના છીએ, પરંતુ એ પહેલા બે વાત મારે ચર્ચવાની છે. પહેલી વાત તો એ કે આપણે સીધું ને સટના જે એપિસોડ કરીએ છીએ એ દુનિયાભરમાં ખૂબ જોવાય છે. ગુજરાતીઓ જુએ છે, બિન ગુજરાતીઓ પણ જુએ છે. અને અમે તો તમને કહીશું કે સાચી વાત, ટકોરાબંધ વાત અને સાચું વિશ્લેષણ એ તમારે જો સાંભળવું હોય અથવા તમારા મિત્રોએ સાંભળવું હોય તો આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. બીજી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર અને નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારમાં મંત્રી રહેલા પરસોત્તમ રૂપાલા, આમ તો બહુ જ વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, પરંતુ એમણે જે વાણી વિલાસ કર્યો મહારાજાઓ અને ક્ષત્રિય મહારાજાઓના સંદર્ભમાં, એના જે પડઘા પડ્યા એ ને પગલે એમણે માફી તો માગી લીધી, પરંતુ એક સામાન્ય પ્રાથમિક શાળાના શિક્ષક રહેલા રૂપાલા જ્યારે કેન્દ્રમાં મંત્રી સુધીની મજલ કાપે છે, ગુજરાતમાં પણ એ મંત્રી રહ્યા છે, તો એમને ભાન હોવું જોઈએ કે રાજા રજવાડાઓનો ઇતિહાસ અને આઝાદી જ્યારે આવી ત્યારે આ દેશનું આખું માનચિત્ર જેમણે તૈયાર કર્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશી રજવાડાઓને સમજાવીને એમને મહાત્યાગ કરવા માટે પ્રેર્યા હતા, એ મહારાજાઓનું અપમાન થાય એવું કોઈ પણ તબક્કે આપણે ન કરવું જોઈએ. એ વાત મને લાગે છે કે રૂપાલાએ સમજી લેવી જોઈતી હતી. વાણી વિલાસ કર્યા પછી એમણે માફી માગી. માફી માગવામાં પણ એમણે બહુ સ્પષ્ટપણે ખરેખર માફી માગી હોય એવું એમના શબ્દોમાં જણાતું નથી, પરંતુ સત્તા પક્ષના છે અને એમના પક્ષના જે ક્ષત્રિય નેતાઓ છે, રાજવી પરિવારો, પૂર્વ રાજવી પરિવારોના નેતાઓ છે, એમનો ટેકો લઈને એમણે ક્ષમા પ્રાર્થના કરી. ત્યારે એમને ખબર હોવી જોઈએ કે ભાવેણાના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ પોતાનું રજવાડું સૌથી પહેલા ગાંધીજીને ચરણે ધર્યું હતું. આ મહારાજાઓની પાસે વિકલ્પ હતો કે ભારતમાં જોડાઈ શકે, ઇન્ડિયન યુનિયનમાં જોડાઈ શકે, એ પાકિસ્તાન યુનિયનમાં જોડાઈ શકે અથવા તો સ્વતંત્ર રહી શકે. છતાં આ દેશના 565 રજવાડાઓ એ પોતાની સઘળી સંપત્તિ આ દેશને ચરણે ધરી દીધી અને આ દેશનું માનચિત્ર તૈયાર થયું. એટલે અમે જરૂર માનીએ છીએ, કારણ કે અમે સરદાર પટેલના અભ્યાસી છીએ, એટલે અમે એમ માનીએ છીએ કે રાજા રજવાડાઓના સંદર્ભમાં કોઈ હીન ઉચ્ચારણો કોઈએ પણ ન કરવા જોઈએ અને એમનો સાચો ઇતિહાસ એ સમજવાની કોશિશ કરવી જોઈએ. એક બીજા સમાચાર એવા આજકાલ ચાલી રહ્યા છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે પ્રેસ કોન્ફરન્સ ભરીને જાહેરાત કરી છે. આ વાત મારી દ્રષ્ટિએ હંબગ છે, આ ફેક ન્યૂઝ છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા, એણે આવી કોઈ જાહેરાત કરી નથી. 1925માં ડોક્ટર હેડગેવાર, કેશવ બલિરામ હેડગેવાર અને બીજા 25 જણાએ સ્થાપિત કરેલી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નામની સંસ્થા, આરએસએસ નામની સંસ્થા, જેના આજે સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત છે, એ એની જે સંઘ પરિવારની સંસ્થા ગણાય એવા ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવા માટે પત્રકાર પરિષદ ભરીને અપીલ કરે એવું શક્ય નથી. નારાજગી જરૂર છે, પરંતુ જેમણે પત્રકાર પરિષદ ભરીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં નિવેદન કર્યું છે એ જનાર્દન મૂન, એ નાગપુરના પૂર્વ કોર્પોરેટર અને 2017માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નામની એક સમાંતર સંસ્થા સ્થાપનાર મહાશય છે. એમણે ચેરિટી કમિશનર અને હાઈકોર્ટમાં પણ કેસીસ દાખલ કરેલા છે. હા, એટલું જરૂર છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે જે ભાજપની માતૃ સંસ્થા છે એ આજ દિવસ સુધી રજિસ્ટર્ડ સંસ્થા નથી અને એનો લાભ લઈને આ બીજી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ જનાર્દન ગુલાબરાવ મૂનની સંસ્થા જે 2017માં સ્થપાયેલી છે એને પ્રેસ કોન્ફરન્સ ભરીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવા માટેની પોતાની અપીલ જાહેર કરી છે. મને લાગે છે કે આપણે સચ્ચાઈને પક્ષે રહીએ છીએ એટલા માટે આરએસએસ ને નામે જે ગેરસમજ ફેલાવવામાં આવે છે એને પણ આપણે ખુલ્લી પાડવી જોઈએ. તો વાત આજે વરુણ ગાંધીની કરવાની છે. હું જ્યારે ફિરોઝ વરુણ ગાંધી કહું છું ત્યારે વરુણ ગાંધીનું સત્તાવાર નામ જે છે એ ફિરોઝ વરુણ ગાંધી છે.
વરુણ ફિરોઝ ગાંધી નહીં, કારણ કે વરુણ સંજય ફિરોઝ ગાંધી આમ એ રીતે નામ લખવું હોય તો થઈ શકે. શ્રીમતી ગાંધી, ઇન્દિરા ગાંધી જે પ્રાઇમ મિનિસ્ટર હતા, એમના પતિદેવ એ ભરૂચના પારસી હતા અને આ આખો જે પરિવાર છે, નહેરુ ગાંધી પરિવાર, એનો સંબંધ ગુજરાત સાથે ખૂબ નિકટનો છે. મોતીલાલ નહેરુના પુત્ર જવાહરલાલ નહેરુ અને જે દેશના આઝાદીના અગ્રીમ હરોળના લડવૈયા, ગાંધીજી અને સરદાર પટેલના અનન્ય સાથી, એ પ્રથમ વડાપ્રધાન, એમના એકમાત્ર દીકરી, એમના અને કમલાના એકમાત્ર દીકરી એ ઇન્દિરા પ્રિયદર્શિની જે વડાપ્રધાન થયા, એ ભરૂચના મૂળ વતની એ ફિરોઝ ગાંધી સાથે એમના લગ્ન વૈદિક વિધિથી અલાહાબાદના આનંદ ભવનમાં બંને પરિવારોના અગ્રણીઓની ઉપસ્થિતિમાં થયા હતા. મોતીલાલ નહેરુ ને સ્વરૂપરાણીની દીકરીઓ, બંને દીકરીઓ વિજયાલક્ષ્મી પંડિત અને કૃષ્ણા હઠીસિંહ, એ બંનેના લગ્ન પણ ગુજરાતીઓ સાથે થયા હતા. અને મને નવાઈ એ વાતની લાગે છે હંમેશા કે નહેરુ ગાંધી પરિવારને માટે ગુજરાતમાં અત્યારે જે પ્રકારનું ઝેર પ્રસરાવવામાં આવ્યું છે, એને માટેની જે ઘૃણા ફેલાવવામાં આવી છે, મને લાગે છે કે આ પરિવારનો ગુજરાત સાથે આટલો નિકટનો સંબંધ હોવા છતાં, અને હું ઘણી વખતે કહું છું કે શ્રીમતી ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે અંબાજીના દર્શન કરીને ગુજરાતમાં ચૂંટણીના શ્રી ગણેશ કરતા હતા, માથે સાડલો ઓઢીને હંમેશા કહેતા હતા કે મેં ગુજરાત કી બહુ હું. મને નવાઈ એ વાતની લાગે છે કે એમના પછીની પેઢી એ પોતાનો ગુજરાત સાથેનો સંબંધ કેમ તાજો નથી કરતી? કારણ કે રાહુલ ગાંધી, એમનાથી 10 વર્ષ નાના ફિરોઝ વરુણ ગાંધી અને પ્રિયંકા ગાંધી, આ બધાનો સંબંધ એ ગુજરાત સાથે આવે છે. પણ કોણ જાણે કેમ એ જાણે ગુજરાત વટે હોય એવું લાગે છે. પણ આજે વાત વરુણની કરવાની છે. વરુણને ટિકિટ આપવાનું પહેલાથી ટાળી દેવાય એવા સંકેતો તો હતા જ, કારણ કે વરુણ એ સાચા બોલો છે, આખા બોલો છે, એ પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે, એ શબ્દો ચોર્યા વિના એ સાચી વાત કહે છે અને યોગી અને મોદીની સરકારોની વિરુદ્ધમાં પણ એણે નિવેદનો કર્યા છે. પીલીભીતના સાંસદ તરીકે એની ટીમ ત્યાં આગળ ખૂબ લોકપ્રિય કામો કરતી રહી છે અને શક્ય છે કે એણે જે 4 ફોર્મ ચૂંટણી લડવા માટે મંગાવ્યા છે પીલીભીતમાંથી, એ પીલીભીતમાં થી જ ચૂંટણી લડે, ભલે પછી ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીતિન પ્રસાદ એમણે એમની ઉમેદવારી જાહેર થઈ હોય. શક્ય છે કે વરુણ એ અપક્ષ તરીકે લડે અને વરુણ જો અપક્ષ તરીકે લડે તો સમાજવાદી પાર્ટીના જે જાહેર કરાયેલા ઉમેદવાર છે ભગવત શરણ ગંગવાર, એમણે પણ જાહેર કર્યું છે કે એ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેશે અને વરુણ એ વિપક્ષનો સંયુક્ત ઉમેદવાર બની રહેશે. આ એક શક્યતા જરૂર છે. નવાઈની વાત એ છે અને મોદી શાહની જે પ્રકારની વ્યૂહરચના હોય છે એ પ્રમાણે મેનકા ગાંધીને સુલતાનપુરની ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપવામાં આવી છે. હવે દીકરાની ટિકિટ જ્યારે નકારાઈ અથવા દીકરાને ટિકિટ નથી આપવાના એવા સંકેતો મળ્યા ત્યારે મેનકા ગાંધીએ એવી પણ ઓફર કરી હતી કે ફિરોઝ વરુણને તમે સુલતાનપુરની ટિકિટ આપો, મારી ટિકિટ કાપી નાખો. તમને ખ્યાલ હશે કે મેનકા ગાંધી એ મોદીની 2014 વાળી સરકારમાં મંત્રી હતા, પરંતુ બીજી વખત એમને મંત્રી બનાવવામાં આવ્યા નહોતા અને ફિરોઝ વરુણને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નાગપુર મુખ્યાલયમાં લાલકૃષ્ણ અડવાણી એ સંઘની ટોચની નેતાગીરી સાથે મળાવવા માટે લઈ ગયા હતા અને સંઘની નેતાગીરીને વરુણ એ અને એની વિચારધારા માફક આવે છે. એ એના કેટલાક એ વખતના મુસ્લિમ વિરોધી ભાષણો, એના વિડીયો આજકાલ ખૂબ વાયરલ કરવામાં આવ્યા છે અને કોણે વાયરલ કર્યા હશે એ તમે સમજી શકો છો. એ જાણી જોઈને વાયરલ કરવામાં આવ્યા છે, કારણ કે સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવ સાથે પણ એની મુલાકાતો થઈ છે અને એ કોંગ્રેસમાં પણ જોડાઈ શકે એવી શક્યતા પણ છે. એવા સંજોગોમાં ફિરોઝ વરુણના મુસ્લિમ વિરોધી ભાષણો એ વાયરલ કરવામાં આવે તો સમાજવાદી પાર્ટી કે કોંગ્રેસની જે મુસ્લિમ વોટ બેંક છે એને એનાથી વંચિત કરી શકાય, આ પાર્ટીઓથી વંચિત કરી શકાય એવો ખેલ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓએ રચ્યો. આ પણ એક ષડયંત્રનો ભાગ છે. ત્રીજી એક શક્યતા એવી છે કે હજુ સુધી કોંગ્રેસે રાયબરેલી અને અમેઠીની બેઠકો માટે ઉમેદવાર જાહેર કર્યા નથી. શ્રીમતી સોનિયા ગાંધીની નાદુરસ્ત તબિયત છેલ્લા કેટલાક વર્ષોથી બહુ જાણીતી બાબત હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના અસંવેદનશીલ માણસોએ, નેતાઓએ એની મજાક પણ ઉડાવી કે ભાગી ગયા રાયબરેલીમાંથી. હકીકતમાં એમણે રાજ્યસભામાં રાજસ્થાનથી ચૂંટાવાનું પસંદ કર્યું અને અમેઠી અને રાયબરેલી આ બે બેઠકો પરથી ગાંધી પરિવાર એ સામાન્ય રીતે લડતો રહ્યો છે. ગઈ વખતે અમેઠીમાંથી રાહુલ ગાંધીને સ્મૃતિ ઈરાનીએ પરાજિત કર્યા હતા અને રાહુલ વાયનાડની બેઠક, કેરળની વાયનાડની બેઠક પરથી જીત્યા હતા, એટલે લોકસભામાં એ એનું પ્રતિનિધિત્વ કરતા હતા. એમણે કયા સંજોગોમાં એ બેઠક પણ વચ્ચે થોડો સમય માટે ગુમાવવી પડી એ આપણા દર્શકો જાણે છે.
પરંતુ રાયબરેલીની બેઠક પરથી પ્રિયંકા ગાંધી લડશે કે કેમ એ પણ હજુ નક્કી નથી. આવા સંજોગોમાં રાયબરેલી કે અમેઠી એ બંને બેઠકો પરના કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવામાં એટલા માટે નથી આવ્યા એવી પણ એક ચર્ચા છે કે આમાંથી એક બેઠક, અને ખાસ કરીને સંજય ગાંધી જે બેઠક ઉપરથી લડતા હતા એ અમેઠી, એ બેઠક એ ફિરોઝ વરુણ ગાંધીને માટે આરક્ષિત રખાય, એમાં એ અપક્ષ તરીકે લડે અને કોંગ્રેસ અને બીજા પક્ષો એને ટેકો આપે, અથવા તો એ કોંગ્રેસમાં સામેલ થઈને કોંગ્રેસના ઉમેદવાર તરીકે લડે એવી પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. ભારતીય જનતા પાર્ટીને જ્યારે વિધાનસભાની ચૂંટણી થતી હતી ત્યારે ફિરોઝ વરુણ ગાંધી એ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તરીકે જે લોકોના નામ ચર્ચામાં આવ્યા હતા એમાં એમનું નામ પણ હતું અને લંડન યુનિવર્સિટીમાંથી અનુસ્નાતક થયેલા ફિરોઝ વરુણ ગાંધી અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી એમફિલ થયેલા રાહુલ ગાંધી અને દિલ્હી યુનિવર્સિટીમાંથી અનુસ્નાતક થયેલા પ્રિયંકા ગાંધી, આ ત્રણેય ભાઈ બહેન એમની ડિગ્રી કોઈ શંકાના ઘેરામાં નથી. જ્યારે તમે જાણો છો કે કેટલાક રાજનેતાઓની ડિગ્રીઓ એ શંકાના ઘેરામાં છે. આ ભણેલા ગણેલા પરિવાર માંથી ઉમેદવારો કોણ ક્યારે ચૂંટણી લડવા માટે જાહેર થશે એના તરફ આપણી મીટ મંડાયેલી રહેશે. પરંતુ વરુણ ગાંધી, ફિરોઝ વરુણ ગાંધી એ ભારતીય જનતા પાર્ટી એનું રાજકારણને પૂરું કરી નાખવાની કોશિશમાં હોય તો એ ખત્તા ખાય છે, એટલું તો આજે અમે જરૂર કહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને અગાઉ અમે કહ્યું એમ સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.